બાલ દોસ્તો, welcome to Sahajanand Education YouTube channel. આજે આપણે સમય વિશે શીખવાના છીએ. આ છે દિવાલ ઘડિયાળ, જેની અંદર 1થી લઈ અને 12 અંક આપેલા છે, બરાબર છે? એ શું બતાવે છે? કલાક કલાકનો સમય બતાવે છે. હવે આ બે અંકની વચ્ચે તમને 1, 2, 3, 4 અને 5, પાંચ પાંચ જે કાપા આપેલા છે, એટલે લીટા આપેલા છે, એને શું કહેવાય? મિનિટ. એ બે અંક વચ્ચે આ કેટલી મિનિટનું અંતર છે? 5 મિનિટનું. ચાલો જો, તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ. આ છે મિનિટ કાંટો. અત્યારે જે સૌથી ઝડપી ફરી રહ્યો છે અને સેકન્ડ કાંટો કહેવાય, બરાબર? આ જે લાંબો છે સૌથી, એને મિનિટ કાંટો કહેવાશે. જ્યારે આ 10 પર આપેલો છે, બરાબર, એ સૌથી નાનો, એ કલાક કાંટો છે, બરાબર? તો ચાલો આપણે જોઈએ. ચાલો, હવે સેકન્ડ કાંટો 12થી આગળ વધશે, બરાબર? હવે ત્યાંથી એમની સેકન્ડો શરૂ થઈ. હવે જો 60 સેકન્ડ ફરી રહેશે ત્યારે શું થશે? 1 મિનિટ થશે. માની લો કે આ મિનિટ કાંટો એકદમ રાઈટ 12ના અંક પર છે. જ્યારે સેકન્ડ કાંટો ફરી અને ફરી 12 પર આવશે ત્યારે શું થશે? 1 મિનિટ થશે. આ રીતે, બરાબર છે? વળી બીજી વાર સેકન્ડ કાંટો 12થી લઈ અને ફરી આગળ વધશે, એટલે કે પોતાના 60 ડગલા ચાલશે, એટલે ફરી 1 મિનિટ થશે. એવી રીતે મિનિટ કાંટો જ્યારે એક એક કરતાં 5, 10, 15, 20, 25 એમ ફરીને સીધો 45, 50, 55 અને 60 સુધી આવશે, એટલે કે 60 મિનિટ પોતાની પૂરી કરશે. ત્યારે જે 10 પર જે કલાક કાંટો હતો એ 11 પર આવશે, એટલે કેટલો સમય થઈ ગયો? 1 કલાક. બરાબર છે બાળમિત્રો? એવી રીતે સમયના બે પ્રકાર છે. ચાલો જોઈએ કેવી રીતે. તો એ છે એએમ અને પીએમ. એએમ એટલે in from midnight until noon, એટલે કે મધ્યરાત્રિથી લઈ બપોર સુધી, અને પીએમનો ઉપયોગ થાય છે બપોરથી લઈ અને મધ્યરાત્રિ સુધી, બરાબર? તો એ આ રીતે હોય છે કંઈક. અંગ્રેજીમાં એને મતલબ 3 વાગ્યે એવું કેવું છે, બરાબર? તો ઇંગ્લિશમાં શું કહેશો એને? 3 ઓ ક્લોક, બરાબર છે? 4 વાગ્યા હોય તો 4 ઓ ક્લોક, 6 વાગ્યા હોય તો 6 ઓ ક્લોક, બરાબર છે? ચાલો, પછી હવે જે કલાક કાંટો છે 3 પર છે અને જે મિનિટ કાંટો છે 12 પર છે, એના સ્થાને જો 3 પર હોય તો કેટલા વાગ્યા કહેવાય? 3:15. કલાક કાંટો 4 પર, મિનિટ કાંટો 3 પર, 4:15. એવી રીતે આગળ ક્રમશઃ 5:15, 6:15, 7:15, ઇંગ્લિશમાં શું કહેવાય એને? Quarter past 3, quarter past 4, quarter past 5. બરાબર છે? ચાલો આગળ જોઈએ. હવે એનો એ જ કલાક કાંટો 3 પર છે અને જે મિનિટ કાંટો 12ના અંક પર છે એને આપણે ત્રણે લઈ ગયા. 3થી આપણે સીધા એના 6ના અંક પર લઈ જઈશું તો કેટલા કહેવાશે? 3:30. બરાબર? એવી રીતે 4:30, 5:30, 6:30. બરાબર? અને અંગ્રેજીમાં એને કહેવાય છે હાફ પાસ્ટ, મતલબ 6:30 વાગ્યા છે એવું કહેવું હોય તો હાફ પાસ્ટ 6, 7:30 હાફ પાસ્ટ 7. બરાબર છે? સમજાય છે તમને? ચાલો આગળ જોઈએ. ચલો એવી રીતે અહીંયા 6 ઘડિયાળ આપેલી છે. જોઈએ કે આમાં કેટલા વાગ્યા બતાવે છે? 4 અને 5 મિનિટ, 4 વાગીને 5 મિનિટ થઈ છે. બરાબર છે? તો ઇંગ્લિશમાં એને કહીશું 5 પાસ્ટ 4. બરાબર? 4 વાગીને 5 મિનિટ. અહીંયા 4 અને 10 થઈ છે એટલે 10 મિનિટ થઈ. બરાબર? 4 અને 10 તો 10 પાસ્ટ 4. બરાબર? પાસ્ટ એટલે કે સવા કલાક પછીનો આગળનો સમય 15 મિનિટ સુધી. આગળ જોઈએ, 4 અને 15 તો 15 પાસ્ટ 4. બરાબર છે? ચાલો આગળ જોઈએ, 4 વાગીને 55 મિનિટ થઈ તો 5 ટુ 5 એટલે કે 5માં 5 બાકી. બરાબર છે? ચાલો નેક્સ્ટ જોઈએ, 4:50 એટલે 4 વાગીને 50 મિનિટ એટલે કે 5 વાગવામાં 10 બાકી, તો 10 ટુ 5, 5માં 10 બાકી, ટુ એટલે કે બાકી. બરાબર? ચાલો આગળ, 4:45, 4 વાગીને 45 મિનિટ તો 15 ટુ 5, 15 ટુ 5 એટલે કે 15 બાકી. કેટલામાં? 5માં. સમજ પડે છે? ચાલો આગળ જોઈએ. અને ઘડિયાળ દોરવી એ તો એથી સહેલું છે. એક વર્તુળ કરો. બરાબર છે? ચાલો ઉપર આપણે અંક લખી દઈએ 12, આ બાજુ લખીશું 3, અહીંયા લખીશું 9, નીચે લખીશું 6. ચાલો હવે આપણે આગળ લખીએ. અહીંયા 1 ઓ ક્લોક એટલે 1 વાગ્યા, 2 ઓ ક્લોક 2, બરાબર? 3 પછી અહીંયા 4, 5, 6, 7, 8, 9 પછી અહીંયા 10 અને આ રહ્યા 11. બરાબર છે? ચાલો, એમાં 3 હેન્ડ આવે એટલે કે 3 કાંટા હોય. એક તો સેકન્ડ કાંટો હોય છે. બરાબર? ચાલો આપણે યલો કલરથી સેકન્ડ કાંટો બનાવી દઈએ. ત્યાર પછી મિનિટ કાંટો બનાવીએ ને લોંગ હેન્ડ કહેવાય. બરાબર છે? અને શોર્ટ હેન્ડ એટલે કલાક કાંટો, એનાથી પણ નાનો બનાવી દઈએ. બરાબર? ચાલો આ રીતે આપણે ઘડિયાળ પણ દોરી શકીએ છીએ.